નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો ફરી એક નવા વિડીયોમાં. ઝઘડિયામાં પડોશીએ 10 વર્ષની બાળકી પર આચર્યું દુષ્કર્મ, ગણતરીના કલાકોમાં જ આરોપી ઝડપાયો. રાજ્યમાં ઠેર ઠેર બલાત્કારો અને છેડતીના કિસ્સાઓ વધતા જાય છે, ત્યારે ભરૂચ જિલ્લાના ઝઘડિયામાં હૈયું હચમચાવી દે તેવી ઘટના સામે આવી છે, જેમાં એક નરાધમે હવસખોરે 10 વર્ષ બાળકી પર દુષ્કર્મ આચરી માસૂમ બાળકીના ગુપ્તાંગ અને શરીર પર ઈજાઓ પહોંચાડી છે. હવસખોરે દુષ્કર્મ આચર્યા બાદ બાળકીને ઝાડીઓમાં ફેંકી દીધી હતી. માસૂમ બાળકીને ગંભીર ઈજાઓ પહોંચતા તેને અંકલેશ્વર ખાતે સારવાર માટે ખસેડવામાં આવી. જોકે ત્યારબાદ તેને ભરૂચની સિવિલ હોસ્પિટલ અને ત્યાંથી વધુ સારવાર માટે વડોદરા ખાતે ખસેડવામાં આવી છે. સોમવારે 5:30 વાગે આશરે 10થી 12 વર્ષની બાળકીની માતા મજૂરી પરથી તેની કોલોનીમાં આવી હતી. તે સમયે આશરે બાળકી ઘરે હાજર ન હતી, જેથી તેણે તેના બીજા બાળકોને તેની મોટી બહેન વિશે પૂછતા જણાવ્યું કે લોખંડ વીણવા ગઈ છે. ત્યારબાદ આશરે 6:30 વાગે બાળકીની માતા તેનું ઘરકામ કરતી હતી. અચાનક તેની મોટી પુત્રીનો અવાજ સાંભળતા માતા જોવા ગઈ હતી. તે સમયે સગીર પુત્રી દિવાલની પાછળ બેસી રહી હતી, જે બાદ એક ભાઈની મદદથી બાળકીને ઉંચકી દિવાલ પરથી થઈને કોલોની તરફ લાવ્યા. તે સમયે બાળકીને મોઢાના ભાગે ઈજા થયેલી હોવાથી લોહી નીકળ્યું હતું. શરીર પર ઉઝરડાના નિશાન જોવા મળ્યા હતા. જ્યારે બાળકીના ગુપ્ત ભાગમાં લોહી નીકળતું હોવાથી ખૂબ જ ગભરાઈ ગઈ હતી. આ બાબતે બાળકીની માતાએ તેના પિતાને જાણ કરી હતી. ઈજાગ્રસ્ત થયેલી બાળકી દવાખાને લઈ જવા માટે રિક્ષામાં બેસાડી દવાખાને લઈ જતા હતા, જ્યાંથી ડોક્ટરે વધુ સારવાર માટે અન્ય હોસ્પિટલમાં સારવાર માટે ખસેડી હતી. આ દરમિયાન બાળકીની માતાએ સમગ્ર ઘટના બાબતે પૂછતા બાળકીને જણાવ્યું કે હું કોલોનીના રૂમમાં રમતી હતી, તે સમયે એક માણસે આવીને મને મોઢા ઉપર પથ્થર મારી ઉપાડી જઈ બલાત્કાર ગુજાર્યો હતો. આ બનાવ બાબતે પોલીસ મથકે અજાણ્યા શખ્સ સામે ફરિયાદ નોંધાવી હતી. તે બાદ પોલીસે તાત્કાલિક આરોપીને ઝડપી પાડવા ટીમ બનાવી હતી. બાળકીનું અપહરણ કર્યા પછી હુમલો કરી ઈજા પહોંચાડી બલાત્કાર ગુજારનાર આરોપી વિજયકુમાર રામાશંકર પાસવાન, મૂળ રહેઠાણ ઝારખંડના, ને ગણતરીની કલાકોમાં ઝડપી પાડ્યો હતો. આ ઘટનાની જાણ થતાં પોલીસ સહિત કાફલો હોસ્પિટલ ખાતે દોડી આવ્યો હતો. આરોપીને પકડવા ચક્રો ગતિમાન કર્યા હતા. જોકે દુષ્કર્મ આચર્યાને ગણતરીની કલાકોમાં પોલીસે આરોપીને ઝડપી પાડ્યો હતો. હવસખોર આરોપી બીજું કોઈ નહીં પરંતુ પડોશી હોવાનો ખુલાસો થયો છે. પોલીસે તેને ઝડપી પાડી કડક પૂછપરછ કરતા તે ભાગી પડ્યો હતો અને ગુનાની કબૂલાત કરી હતી. ત્યારબાદ પોલીસે તેની વિરુદ્ધ અપહરણ, પોક્સો અને દુષ્કર્મ સહિતની કલમો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે.
મિત્રો, આવા જ ગુજરાતી ન્યૂઝ અને અપડેટ માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.